નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારતીય માનક બ્યુરો સુરત દ્વારા આઈએસઆઈ માર્કાવાળી વસ્તુઓ અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવે છે. સુરતમાં મહાનગરપાલિકા સંચાલિત 25થી વધુ શાળાના વિદ્યાર્થીઓને યુરો ફૂડ ફેક્ટરીમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં કેવી રીતે ફેક્ટરીમાં કામ કરવું, કંપની શું કામ કરે છે, શું મહત્વનું હોય છે અને કેવી રીતે વસ્તુઓની ગુણવત્તા નક્કી કરવામાં આવે છે એ અંગે માહિતી આપવામાં આવી હતી. ભારતીય માનક બ્યુરો એ ભારતની રાષ્ટ્રીય માનક સંસ્થા છે, જે ગ્રાહક બાબતોના વિભાગ, ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય, ભારત સરકારના નેજા હેઠળ કામ કરે છે. બીઆઈએસે 1947માં તેની શરૂઆતથી જ ભારતના ઉદ્યોગ અને ગ્રાહકોને સેવા આપી રહ્યું છે. ભારતીય માનક બ્યુરો દ્વારા મૂલ્યાંકન, પ્રયોગશાળા સેવાઓ, હોલમાર્કિંગ, અન્ય યોજનાઓ દ્વારા કામ કરે છે. આઈએસઆઈ માર્કાવાળી વસ્તુઓ અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવે છે. સુરતમાં વર્ષ 2021માં ભારતીય માનક બ્યુરોની સ્થાપના કરવામાં આવી છે. આ સંસ્થા મુખ્ય રૂપે ત્રણ એક્ટિવિટી કરાવે છે. આ સાથે જ શાળાના વિદ્યાર્થીઓને એક્સપોઝર એક્ટિવિટી અંતર્ગત અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝમાં લઈ જવામાં આવે છે અને ત્યાં તૈયાર થતી વસ્તુઓ વિશે માહિતી આપવામાં આવે છે. સુરતમાં મહાનગરપાલિકા સંચાલિત 25થી વધુ શાળાના વિદ્યાર્થીઓને યુરો ફૂડ ફેક્ટરીમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં કેવી રીતે કંપની કામ કરે છે, શું મહત્વનું હોય છે અને કેવી રીતે વસ્તુઓની ગુણવત્તા નક્કી કરવામાં આવે છે એ અંગે માહિતી આપવામાં આવી હતી. આ સાથે જ આ વિઝિટ બાદ શાળાના વિદ્યાર્થીઓને સવાલ જવાબ કરવામાં આવે છે કે તેઓ આ ફેક્ટરીમાં વસ્તુ બનાવવા દરમિયાન શું શીખ્યા, ફેક્ટરીમાં મુખ્યત્વે કઈ બાબતનું ધ્યાન રાખવામાં આવે છે એ બાબતો પર ચર્ચા કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે સુરતમાં ભારતીય માનક બ્યુરો સંસ્થા હેઠળ 3000 જેટલા વિદ્યાર્થીઓએ આ અંગે માર્ગદર્શન મેળવ્યું છે. Reporter Abhi Vora, City Crime News, Surat.
मेरा नाम संजय कुमार सिंह है। मैं भारतीय मानक ब्यूरो के सूरत शाखा कार्यालय में वरिष्ठ निदेशक एवं प्रमुख के पद पर कार्यरत हूँ। सूरत शाखा कार्यालय हमारे इस साउथ गुजरात के 12 जिलों, जिनमें कि दो की यूनियन टेरिटरी दादरा एवं नगर हवेली और दो महाराष्ट्र के धुले एवं नंदुरबार ज़िले भी आते हैं, में अलग अलग तरह के कार्यक्रम आयोजित करता है। यहाँ से जो भी विद्यालय हैं, उनके लिए हम स्टैंडर्ड क्लब उनमें बनाते हैं। साथ में कुछ कॉलेजेस, साइंस कॉलेज और इंजीनियरिंग कॉलेजेस में भी हमने स्टैंडर्ड क्लब बनाए हुए हैं। स्टैंडर्ड क्लब के जो विद्यार्थी होते हैं, उनको औद्योगिक उत्पादन के बारे में जानकारी देने के लिए, स्टैंडर्ड्स के बारे में जानकारी देने के लिए और क्वालिटी के बारे में जानकारी देने के लिए हम औद्योगिक विजिट कराते हैं, जिसको एक्सपोजर विजिट बोलते हैं। उसके अंतर्गत हमने अप्रैल महीने में 25 विद्यालय के विद्यार्थियों को, जिसमें कि करीब टोटल 3000 के आसपास छात्र गए हैं, हमने औद्योगिक विजिट कराई है यूरो फूड इंडिया की फैक्ट्री में और उसमें उन्हें बच्चों को प्रैक्टिकल नॉलेज भी दिया है कि टेस्टिंग कैसे की जाती है, खाने की चीज़ें बनाई कैसे जाती हैं और उनको स्टोर कैसे किया जाता है।
હું Manhar Saspara, Chairman of Euro India Fresh Food Limited. એસએમસીની 24થી વધારે સ્કૂલોના લગભગ 1600 સ્ટુડન્ટો જે નાઇન્થ સ્ટાન્ડર્ડ અને 10th સ્ટાન્ડર્ડના હોય, એમને કંપની વિઝિટ કરાવી. કંપની વિઝિટ કરવાનો ઉદ્દેશ એટલો હતો કે છોકરામાં એક અવેરનેસ આવે કે ફૂડ કઈ રીતે બનતું હોય છે, એની ક્વોલિટી કઈ રીતે મેન્ટેન કરતા હોય છે, એનું ક્યુસી કઈ રીતે થતું હોય છે, કેટલું હાઇજેનિક છે, એ ઉદ્દેશ્યથી દરેક છોકરાઓને વિઝિટ કરવામાં આવી. ખાલી વિઝિટ કરાવી એવું નહીં, વિઝિટ કરાવ્યા પછી એક એક્ઝામ લેતા હોય ને એ સ્વરૂપે એમની પાસે ક્વેશ્ચન આન્સર પણ કરવામાં આવે કે તમે આ ઇન્ડસ્ટ્રીઝમાંથી શું શીખ્યા અને શું જોયું, આ ઇન્ડસ્ટ્રીઝમાં શું એવું છે કે તમે એનાથી પ્રભાવિત થયા, એનું પણ એ લોકો પાસે કેટલું જ્ઞાન લીધું કે ખાલી જોઈને નીકળ્યા છે કે એને અંદર સુધી એ લોકોએ એનું આચરણ કર્યું છે, એ પણ અમે લોકોએ ચકાસ્યું. છોકરાઓ પણ ખૂબ ખુશ થયા અને અમને પણ ખૂબ આનંદ એ વાતનો થયો કે જ્યારે સ્કૂલના છોકરાઓ આવી વિઝિટ કરે ને તો ત્યારે એના માઇન્ડમાં એક ડેવલપમેન્ટ ચાલુ થાય છે બિઝનેસ વિશેનું. સ્પેશિયલી ફૂડ ઇન્ડસ્ટ્રીઝમાં હું તમને એઝ પર એક્ઝામ્પલ આપું તો એક ખોટી માન્યતા એવી છે કે કુરકુરેની અંદર પ્લાસ્ટિક નાખવામાં આવે છે. જ્યારે છોકરાઓને એ બતાવ્યું ત્યારે એને બતાવ્યું કે આ પ્લાસ્ટિક નથી પણ રાઈસ ગ્રીટ છે, એટલે રાઈસના જે હોય એમાં એની ગ્રીટ આવે એ નાખવામાં આવે છે. કારણ કે પ્લાસ્ટિક કોઈ પણ કંપની હોય આવું ક્યારેય પણ કરતું હોતું નથી, કારણ કે પ્લાસ્ટિક મોંઘું છે અને રાઈસ ગ્રીટ સસ્તી છે. એટલે લોકોની માન્યતા છોકરાઓના માઇન્ડમાં હોય અથવા તો પેરેન્ટ્સના માન્યતામાં હોય. આખી વિઝિટ કરાવ્યા પછી છોકરાઓને અહીંયા તો અમે પાણી, જ્યુસો, ચિપ્સો ખાવા માટે આપતા, પણ સાથે પણ અમે એક એક ગિફ્ટ હેમ્પર તરીકે એ લોકોને પ્રોડક્ટ આપી કે જેથી કરીને ઘરે પણ લોકો ટેસ્ટ કરાવે, કેટલી ફેક્ટરી હાઇજેન છે, કઈ રીતે એના પેરામીટર એના મેન્ટેન કરવામાં આવે છે, આ બધું જ એમને નોલેજ આપવામાં આવ્યું છે ને એનાથી છોકરાઓ પણ ખૂબ ખુશ પણ થયા છે ને એક ઇમ્પ્રેશન પણ એને માઇન્ડમાં એવું બેસે છે કે ના, ક્વોલિટીવાળું ફૂડ પણ આપણને સારી ફેક્ટરીમાંથી મળી રહેતું હોય છે.